ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારે તાજેતરમાં દારૂ પીવાની છૂટ આપી દીધી અને કોણ કેવી રીતે દારૂ પી શકશે અને ખરીદી શકશે તેની પણ ગાઈડલાઇન્સ જાહેર કરી દેવાઈ હતી. ગિફ્ટ સિટીમાં હાલ હોટેલ ગ્રાન્ડ મર્ક્યુરી અને ગિફ્ટ સિટી ક્લબને લીકર સેલ કરવાની પરમિશન આપવામાં આવી છે, પરંતુ જો કોઈ બીજાએ ત્યાં લીકર શોપ ખોલવી હોય તો શું કરવું તેના માટે જુઓ આ વિડીયો. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટછાટ મળ્યા બાદ રિયલ એસ્ટેટ માર્કેટ એકદમ ઊંચું આવી ગયું છે અને ઝોન પ્રમાણે ત્યાં વિવિધ પ્રકારના બાંધકામોની મંજૂરીઓ આપવામાં આવે છે.
ગિફ્ટ સિટીમાં એકવાર રેસ્ટોરન્ટ શરૂ કરવા માટેની પરમિશન મળી ગયા બાદ લીકર સેલ કઈ રીતે કરી શકાશે એ સવાલ સૌના મનમાં સરવડી રહ્યો છે.
હાલ હોટેલ ગ્રાન્ડ મર્ક્યુરી અને ગિફ્ટ સિટી ક્લબ દ્વારા મંજૂરી મળી ગયા હોવા છતાં લીકર સેલ કરવાની શરૂઆત નથી કરી. અધિકારી સૂત્રોનું કહેવું છે કે ગિફ્ટ સિટી ખાતે આવેલી કે ભવિષ્યમાં બનનારી હોટલ્સ, રેસ્ટોરાં, ક્લબ પોતાને ત્યાં વાઇન અને ડાઇન ફેસિલિટી એટલે કે FL 3 પરવાના મેળવી શકશે, પરંતુ આ બંને રેસ્ટોરન્ટ સિવાય બીજી કોઈ રેસ્ટોરન્ટે હાલ પરમિટ માટે અરજી નથી કરી. પરંતુ જો કોઈ રેસ્ટોરન્ટને ગિફ્ટ સિટીમાં લીકર સેલ કરવાની પરમિશન મળે તો ગાઈડલાઇન્સ પ્રમાણે કેટલાક નિયમો છે અને તેનું પાલન કરવું પણ ફરજિયાત છે. દારૂની બોટલો જ્યાં પડી હોય ત્યાં સીસીટીવી રાખવા અને તેનું 3 મહિના સુધી રેકોર્ડિંગ સાચવવું. રેસ્ટોરન્ટના એન્ટ્રી ગેટ પર સિક્યોરિટી સ્ટાફ ફરજિયાત રાખવો. જેની પાસે પરમિટ હોય તેને જ આલ્કોહોલ આપવો. રેસ્ટોરન્ટમાં જ્યાં આલ્કોહોલ મળતો હોય ત્યાં સામાન્ય લોકોની અવરજવર ના હોવી જોઈએ. આલ્કોહોલ લીગલ લાયસન્સવાળા ગુજરાતી ડીલર પાસેથી જ ખરીદવો. બહારથી કોઈ ખાસ બ્રાન્ડ મંગાવવી હોય તો પરવાનગી લેવી પડશે. જો કોઈ રેસ્ટોરન્ટનો માલિક આ નિયમોનું પાલન નહીં કરે તો તેનું લાયસન્સ રદ પણ થઈ શકે છે.